એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
ઓહો સરપંચ સાહેબ,
હા ડીજે,
બોલો મજામાં કે?
વિવાહ પાલી ગયા એટલે સરપંચ નું ઘર વાપર્યું અમને.
આમાં શું કરે, ઘરના વિવાહ હતા એટલે કે વિવાહમાં જવું પડે, થોડું ચાલે.
ચૂંટણી આવે છે ખબર છે ને પાછી?
ચૂંટણી આવે છે ને સરપંચ સાહેબ.
મારા હોમું 4 ફોર્મ ભરવાનો છું. આ વખતે એવી મહેનત કરવાની છે કે મને જીતાડવાનો છે પાછો.
ના ના, ચિંતા કરશો જ ના તમે.
ઓહો
ચૂંટણીની અંદર તો તમારે એવો પ્રચાર કરે, એવો પ્રચાર કરે ને કે તમે કદી સપના વિચાર્યું નહીં હોય એવું.
હા, 4 ફોર્મ ભરવાનો છું, 4 મારા હોમું.
હા,
આમ તો આ છેલ્લા 20 વર્ષથી તો કોઈ ભરતું નહોતું, પણ આ પહેલી વાર એવું બન્યું કે 4 ફોર્મ મારા હોમું ભરાઈ ગયો.
4 નો 8 ભરણો હશે ને તો આ ડીજે ગોમો ઘર ઘર ફરી વળશે, પણ વોટ તો તમારે જ મળશે.
હા, સરપંચ મને બનાવવાનો.
તમે તમારા સિવાય સરપંચ કોઈ બન્યો નહીં, બનશે નહીં.
હા, મજૂરી એવી કરજો.
પણ હું કહું છું, પછી આપણે તેલનું બેલનું કરો કે કોક?
હા બોલ. એટલે મેન વાત આમાં આવી નહીં.
આમ તો કશું નહોતું, પણ ઘેર ડોશી ઓહો પર એવું કરે છે, કશું નહીં, ઘરમાં સુલો બેહીને વાટકા પસારે છે.
હા, એટલે તારે તેલ થઈ રહે એટલે સરપંચ નું ઘર વાપર.
ના હોય તો તેલના કરો 2 રૂપિયા જેવું.
તું એ મારા બેટા જબરો વિચિત્રમાં આયા છું હો ડીજે.
શું કરે?
લે 100 રૂપિયા લાવજે.
હા, 100 રૂપિયાનું
હા, 100 રૂપિયા તો ચાલી રહે, પણ દા નહીં થાય. હવે તમે 100 2 જણો ખાવા વાળો,
ઘણું થઈ ગયું, ઘણું થઈ ગયું. 100
પણ મજૂરી કરવામાં પાછા ના પડતા.
ના પાછો પરું, ના પાછો પરું. સરપંચ સાહેબનો ટેકો છે નાખો.
હા તૈયારી.
એ પૈસા આલી આલીને સરપંચ બન્યા છો તમે.
એટલે તમે
રૂપિયા આલીને સરપંચ બન્યા છો. એમને તો હું કંકોડા બનો તમે સરપંચ.
પાછળ જ હતા તમે.
દર્શન કરવા આવ્યો છું.
હા હા કરો.
હવે દર્શન કરવા આવ્યો છું.
શું કર્યું? તમે કહેતા હતા ને કે હું ફોર્મ ભરું છું ને તમારું હમું ભર્યું કે નહીં?
આનો એ તો દશેરા દાડા ગોળો દોડ્યો ભાઈ. દશેરા દાડા ગોળો દોડ્યો ખબર છે?
અલ્યા હું 20 વર્ષથી ચૂંટાઈને આવું છું, તમારું કોમ નહીં.
તમે હોક સુનતાઈને આવતા, અમે કૂદકો મારીને આવશું.
તમારું કોમ ખરું?
કનો એ તો સમય બડા બલવાન.
તમારું કોમ ખરું ડીજે? ડીજે અરે ચાલુ આપણા આગળ.
આજે નહીં કે કાલે ના ચાલુ.
વાતો કરો છો.
લે વાઘુભાઈ, અરે યાર, એ મોટા માણસો અંગાથી આપણે ના પડાય એટલું તો વિચાર કરો યાર.
હા
આપણે તો હેતી ધંધા વાળા માણસ છીએ, ઈવાના આગળ આપણે ના ચાલે.
તું જવાન કનો છે ભાઈ, હેડ નો ડીજે વગાડ ને શાંતિથી શીખવાનું આવ્યું છે.
લ્યો ને જતા રહીએ, તમને વળી સમજાવવા આયા એટલે સમજાવો એ ગુનો પડે છે. જીએ તાને
હેડ અહીંથી તું એ હા ડીજે એ તો દશેરા દાડા કયા પડશે, કાળા કાચવાળી ગાડી કોણ લાવે?
લાવો ઈ તો બતાવો, પછી ખબર પડે.
જો મિત્ર ખાલી વોટ શો તો હશે ને, ખાલી તું જો ખાલી. હા સચ્ચાઈ સિક્કા નહીં કરી મારા છોકરા તું. જય માતાજી, ભિખારી કરી નાખજો મને.
તમે ભિખારી ના થઈ જાઓ.
આ ગાડું બાડું ના આવે કઈ તો તું કહી દેજે.
સરપંચ બનવા માટે રૂપિયા વેરવા પડું.
શું રૂપિયા? કોણ રૂપિયા ને?
શું રૂપિયા? શું
એ તો પબ્લિક એટલે બધી ખબર જ છે કે રૂપિયાથી જીતાય કે પૈસા વગર જીતાય, સમજો?
હવે તમને કોણ વોટ આલશે?
એ રે ને તું બાયા જેવું છે ને હું સરપંચ બની નીકળ્યું છું.
20 વર્ષથી ચૂંટાઈને આવું છું. આઈ જો ખબર પડે.
માવ બે ની બે બે માં તો મેં કીધું એ માલી બેડ બધા કે મારું બેડ બધા બે બધા બે રમવા જવું તો
હું સો પણ આ બેટ બેટ મેલવાન મીકવાન કર રમવાનું, અને પેલી નિહાળો ખુલી છે ને તે પેલું દફતર હવે હમું કરો હવે.
હું માં હું ને આ જઉં. આ આપણા સરપંચના સહી સિક્કા બાકી છે કરાવવાના દાખલામાં.
એ તો વાંધો નહીં, તાર બાપુ હમણાં આવે ગામમાં એટલે હું સરપંચ જોડે મોકલીને કહું કે આવકનો સિક્કો કરાવી આવો છોકરાને જઈ.
બે કે જઈને તો બાપો પાછા સિક્કા કરે ના કરે
મારા મોકલવા છે કે પણ
સિક્કા મરાવા છું, જો કે સિક્કા મરાવા છું છોકરાના, આમાં સિક્કા મરાવા છું. ના મારા સરપંચ સાહેબ સિક્કા મારતો છે એવી રીતના તમારા સિક્કા મરાવા છું, પણ સિક્કા મરાવા નીકળ્યા છું. જુઓ કા
તે ચમ ના મારા?
ખબર છે તમને? ખબર છે સરપંચ સાહેબ ના હોમું ખરો ભરાવતા વિચાર કરવો પડે આપડે.
પણ
પણ ડીજે ભાઈ અમે તો કોઈ બોલ્યા નહીં યુવાના.
તમે નહીં બોલ્યા પણ તમારા પેલા વાઘુભાઈ સરપંચ સાહેબ ના હોમું ખરો ભરાયો છે.
હે
અને સરપંચ સાહેબ તો ગોમમાં પાછા કાઢી નાહેલા, કાઢી નાહેલા છું.
તે હું અમાર ડોહાએ બગાડી હોય જોડે લડાઈ કરી છે?
વાઘુભાઈ સરપંચ સાહેબ ના હોમું ફોરમ ભરાય છે અને આપણી હેસિયત છે કે આપણે ગરીબ છીએ, આપણે મરચું રોટલું ખાનારા છીએ અને સરપંચ સાહેબ તો બહુ માથા ભારે માણસ છું. ઈવાના હંગાથી સરપંચ ભરાવાય અને હોમું ભરાય, વિચાર કરવો પડે આપણે.
ના પડાય ડીજે ભાઈ, પડાતું હોય?
તાને
ના પડે.
આ તાર બાપો જોજે આ ઊંધા ઊંધા નખરા કરા, આ સાપરું એ નહીં રે ડોહાના.
અને આખા ગામમાં ઈવાનું એટલું નોમ છે, એટલું નોમ છે કે ના પૂછ્યા જેવું. એ રે એવા માણસ છું ને કે તમને એકી દાડા તમને આ માણસો બોલે મર્ડર કરાવી દે છે ને તમારા આ ભૂખી નાખવાનો દારો આવશે ને આ છોકરાનું વિચારો, કાલ ઉઠીને છોકરાનું શું થશે.
અમારે તો એવું બધું રાજકારણમાં નહીં રમવું. અમારે આ જે હેતી છે ને એ બરોબર છે. ડોહાન કે હું આવે ને એટલે કહું ડોહાન તો.
આપણે આ ઝૂંપડીમાં રહીએ એ બરોબર છે. અતિશય માથાભારી માણસ હોય ને એના હોમું ના પરાય, એટલે તમે ઈવોને સમજાઈ દેજો. વાતને સમજો કે સારું.
હા હા, હું સમજાય સમજાય હો. હો, આ તાર બાપાને તો આમ સીટ ઉપર બેહું તું, તાર બાપાએ ફોર્મ ભરવાનું કીધું હે.
હાજી હતા માં.
હું સાચી વાત, આ સિક્કોય નહીં મારી આલો હવે.
તમે મારી કોમના સરપંચ રહ્યા
તાર બાપો સરપંચ બનવા જાય ચોઈ ગોમના સરપંચ સિક્કો મારી આલો.
તે વખતે એ બનતા
ચમ બને હોય ને આટાને બને બનાતું હોય. આ છે ને તઈ પતરા તાર બાપાએ આ ચોડે છે ને એ કાઢીને લઈ જશે
બનાવીમાં ગામનો સરપંચ બનાવતા હતા તો તાન ને માયા યા સિક્કા બાબા ગીધો પત્ની વાગી દો સિક્કા તો.
ગોમનો સરપંચ તે. આ તું જાઓ પેલી ભેહો પા ના હોય તો
હાય બે બે બધું બધું મુ પાઉ માં મા પા બે બે
તે પાઉ પડે કે હવે સિક્કો ના મારી આલો તો.
તે બાપન કે તો પોય બે બે.
મહીને સાલ ગુજરતે જાએંગે હમ. ડીજે ડુમ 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 ડીજે મજામાં?
હા, મજામાં.
હા, ચો જ્યાં
આ બાજ જતા આમ થઈને આમ થઈને આમ નીકળ્યા.
આમ થઈ આમ થી આમ નીકળ્યા હોય ને તો આમથી આમ આમથી આમ આમથી આમ સીધા મોહણા ભેગા થઈ જાઓ. હભળો, એ મારા ઘર ઓગણે થઈને નીકળો ને ભાઈ તો કાવતરો બાવતરો કરતા નહીં, કઈ ગોચા હાથમાં નહીં આવો.
કાવતરો નહીં કરતા અમે, તાર રસ્તો છે તે રસ્તો રસ્તો થઈને નીકળ્યા છીએ.
આજે રસ્તા રસ્તા થઈને નીકળ્યા, ભૂયરું બનાવો અને ભૂયરામ થઈને નીકળો.
જો રસ્તે નહીં આવવાનું.
ઓ વાહ, સરપંચ અંગાત તે ફરો છો ને સરપંચ અંગાત, એટલે સરપંચ ના થઈ જાય તો રૂપિયા લઈને સરપંચ ને મત આલવા છે.
ઓહો વાહ ઓહો, માં તો હું ના હોય છે.
હા, તને નક્કી ખોવાઈ જવાના તમે, ફાઇનલ થઈ ગયું છે, સમજી લેજે ને. તારા સરપંચ ને કહી દેજે ને હમાસર પોકા દેજે કે વાઘો ફોર્મ ભરવા જઈ રહ્યો છે, આનાવાસ એક ખુરશી મૂકી દે.
સરપંચ સાહેબે તાન કોઈ જેવા તેવા નહીં. સરપંચ સાહેબ ના હોમુએ તાન પડતા ના માથા બારે માં માથે બારે શું સરપંચ સાહેબ, સમજ્યા?
મુએ હા, મુએ તારો માથા પાડે જ છું માર ભાઈ, હમાસર પોકા દે કે વાઘો ફોર્મ ભરે છે.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હો અડધા તારા પટામ કોઈ સાદરો બેઠી નહીં ફરતા માથા પર. હા, તું એ જોઈ લે, માની છો છોકરાને સહી શીખા નહીં મારી આલ્યા, એનો ગુસ્સો મારા છે. ના ના, ઊભો થા લે, થાલા હેડ. કંટાળી આયા એક બાજુ, તું પાછો પાડા પઠે પડી રહ્યો છે.
લાવ તા.
જોઈનું ભાઈ ના છે મારું. રાતી ટૂંટી વાળી પડી રવા થાય છે. હા
હું નાટક કરીને આયા તમે?
હા,
હા,
હું નાટક કરીને આયા હોય, દર્શન કરીને આયા માતાજીનો.
તે દર્શન કરવા ગયા હતા પાછા તો સરપંચ બોલવા ગયા હતા પાછા?
કોણ કંકોરમ સરપંચ વાતો કરે છે?
આ સરપંચ જોડે તમે ઝઘડો કરીને આયા તમે એમ કહેજો પેલા. આપણે તો અહીંયા ફોર્મ ભરવાનું હતું.
આ બધું કને કીધું તને વળી?
ડીજે ભાઈ આયા હતા.
મને ખબર છે કે ફરતું ડીજે વાગે વગર રજ નહીં. મને મળ્યો તો પણ હું તો મારું તો કેવું માન્યો ને, એમાં ખબર છે કે જોન ચો ગમે તે ગમનો ગીતો વગાડા છે ડીજે. હા, ભજને વગાડા અમુક ટાઈમ, અમુક ટાઈમ બોલા, એટલે મને ખબર હતી કે હવે કરે કોણ ભરીને આવ્યો છે. હા ખબર એ કાયદેસર ફોર્મ ભરા.
હા,
હા, સરપંચમાં
તો આપણે નહીં ભરવું ફોર્મ.
હા બરોબર છે.
આ જે આ છે ને બે ડોબા એ હાચો અને આ થોડી ખેતી છે ને એ હાચો. આપણે ફોર્મ વોરમ નથી ભરવું કોઈ.
તમારે ખબર ના પડે, શાંતિથી બેહી રહેવાનું. અને જે બટન હોય ને
પણ ડોહા અમને તો ખબર પડે છે એટલા માટે તે સરપંચના હોમું પડે જેવું નથી. માથા ભારે સરપંચ.
આયા પગ પાડે છે મારા, એના એવું કામ કરતા હોય તો શું જેવું તેવું છે. હા, હો તો ખોટો તાણ.
સાચી વાત છે
હું સાચી વાત છે. હમણાં 4-5 લાઈન ભાડાના ટટ્ટુ લાઈન મરાઈ કાઢશી તો તાર ડોહાન.
સરપંચ.
મારે ઓળખાણો ઘણી છે, મારે ડાકુ બધા મારા ભાઈબંધો બધા પી ક્લાસ જ છે. હા, સરપંચ નો ફેશન બાજી નાખે એવા મારા ભાઈબંધો છે. મારા ભાઈબંધો એક છે શાંતિકારી, બીજો છે ક્રાંતિકારી રે.
એ શાંતિ શાંતિ કોઈ નહીં આવે એવા ટાઈમે.
તું જોઈ લે ફોર્મ તો ભરા, એ વાત મેલ છાલ છાલ આય.
નહીં ભરવું ફોર્મ.
ચાલ નહીં બા, પટી ગયું બાપા. હું પી ગયો તો ના કોઈ માં
એક રકેબી હતી એ પી જોઈ રહ્યો જો.
પીધી.
આજે કશું વાંધો નહીં, ફોર્મ ભરા કાયદેસર સરપંચમાં ફોર્મ ભરા. હા, અને સરપંચની સીટમાંથી એ પૈસા ઉતરી જવું પડશે. અને એ ડીજે તો હું ગમે ત્યારે એનું તો મર્ડર કરી નાખીશ. એ ડીજે ખરા પૈસા લઈને મતાલા ડીજે ઈવન તરફી છે. ડીજે ને શીખર હું કોક માની શોગન ગળ્યું ખવડાવ્યું છે એને પૈસા
પણ એ તો ડીજે ભાઈ તો સારું છે તે અહીંયા આવીને કહી ગયો, પણ આપણે એવું કરવા ભરવું પડે એમ કહું ડોહા રવા દો તમે.
ના માં
બનવું છે ટાયર પંચરની દુકાન બનવું છે. સરપંચ બન્યા આગળ નહીં. હાલો
સરપંચ બંસી બંસી એટલે બંસી બાબુ બંસી ગોમના સરપંચ બંસી.
બંછી ચાલો, હું એ તો મોટો મારીને આવું છું, એટલે કે ખાવા બંધ ચાલો નહીં મળ્યો પણ.
હા જઈ આવજો. લ્યો આ દાંતેડું લેતા જાઓ, પેલું સારું ભેટે વાટી આવજો.
મારે નહીં હોય ને તો સરપંચ સાહેબને તો જઈને પગે લાગીને મારા કગરવું પડશે કે આ અમારે સહી સિક્કા કરી આલો ને હું મારા ડોહાને સમજાવું છું. આ સમજતા નહીં, જવા દેજે.
ડોશી, એ ડોશી, લેડો પછી ગાડી સાફ થઈ જઈ, બજાર જવાનું કહેતો હતો હતી. નકર પછી મારા જોડે ટાઈમ નહીં, આ ચૂંટણી આવે છે.
પણ હું કહું ડોહા, આજ નહીં જવું.
હા ચમ?
ના, આજ નહીં જવું તો પછી જઈશું. ટાઈમ જ છે કે હવે બજારમાં જવાનો તો.
પણ પછી કહેતી ના કે મારા હંગાતી હેડો, મારા પાસે તૈયારીઓ કરવી પડશે ચૂંટણીની.
તે તમે તમારી ચૂંટણીની તૈયારી કરો, બજારમાં એકલી જઈ આય.
આ તો બરોબર.
હવ.
અને વાભળ, પેલા આયા હતા પાછા દાદાગીરી કરતા હતા અને જેવું તેવું તાળુકતા હતા ને બોલતા હતા, મંદિરે દર્શન કરવા આયા હતી.
પણ કોણ?
વાઘુ નતા બોલી ગયા તે દાડે?
હવે એમનું મગજ પર ના લેવાનું હોય, એમનો હું આવે તમારા આગળ એમ કયો. તમે સરપંચ એટલે માથા ભારે સરપંચ, કોઈ ફોતરું ના આવે તમારા આગળ.
ડોશી હું બીવાતો નહીં, પણ આ તો મારે થોડી શરમ અડી જાય ને કે એટલી લાફો દોત ફેવરી નાખો, હજી ખબર નહીં.
તે હું કહેતા હતા રે?
એને કે હું તમારો હોમુકી પડવાનો છું કે ફોર્મ ભરવાનો છું.
અરે ભરી દે કે તાકાત તો આવો મેદાનમાં આવો કે કોઈ બીવાતું નહીં, બીવાવા
સરપંચ સાહેબ માફ કરી દેજો, અમાર ડોહો જે બોલ્યા હોય. આ હોભળી એટલે હું આવી, માફ કરી દેજો.
એટલે હું માફ કરી દેવાનું?
બસ બસ,
ગમે જેવી માફી માંગશો તો એ મેળ નહીં પડે.
ના મેળ પડે. હવે હોમાં પડે છે તો પછી પડકાર ઝીલી લે, એમાં થોડી આમ કાચું પોચું સમજો.
પણ અમારા ડોહાન મેં સમજાયા ને બધું એ કીધું કે આવું આપણે ના કરાય ને, આપણે એટલી બધું ગજુ નહીં અમારે. સરપંચ સાહેબ તમને તો ખબર જ.
એ તો બોલતી વખત હો વખત વિચારવું પડે.
માફ કરજો સરપંચ સાહેબ.
ના, તમે હાથ ગમે જેવી માફી માંગશો ને આમાં તમે ગુનો કર્યો છે તો સજા તો ભોગવવી જ પડશે.
પગ દાબજો, પગ દબો તમારા.
પગ દબાવ ગમે તે જ ના કરો.
એ હું આબરૂ કરવા બેઠી જા વાઘની, હું આબરૂ કરવા બેઠી છે. મળી જા પારા હોયથી તારા નોમનો પગે પડે છે તું.
જોયું જોયું ડોહા સરપંચ
આ તમારી ડોશી માફી માંગે છે ને તમે જમતમ બોલો, તમને શરમ આપી જો લ્યા.
તને શરમ આપી દો એ બુઢિયા.
પાવર તો જો, પાવર એક તો હોય કગરસ અને એક પાવર કરસ, ઉત્તર દક્ષિણ છે બે તો.
તાણે હું નાટક કરે નીકળ ઘેર તું અહીંથી. હેટ માફી માંગે છે અહીંથી.
આવાને માફી મળે?
પણ કઈ એ ધીમે હમણાં પહોળો ભાઈ ના તારો ઉપર
પણ ડોહા માફીના લાયક છે રે.
તારું લાલી લિપસ્ટિક માંથી બંધ કરી દે.
તમે તો માફી ના લાયક નહીં.
તું હવે તને તમે કઈ બોલાવતો અને સરપંચ તને તું કઈ બોલાવું છું જોઈ લે હેડ, સમજી લીધું? અને તારા મનમાં તો મારા ઘેરથી પજે પરાય તું.
એ અમે નતું કીધું હોમય રેડી ના, એમને ખબર છે સરપંચ નો પાવર કેટલો છે, એ તમને નહીં ખબર, એ તો બોન થશે રહેતા રહેતા.
તમને ગોમની નહીં, દુનિયાની બોન નહીં.
તું બંધાય ગમોણી.
ગપોલા જેવી તો નહીં. એ હાથ ના ઉપાડજો, સરપંચના ઘેરથી શું,
હવે આનો હાથ ઉપડી જાય હમણાં હાલ હમણાં.
હાથ હનો ઉપર છે એટલે કોઈ વાત મંગાઈએ નહીં પહેરી.
સરપંચના ઘેરથી શું
તે પહેરી લે, લઈ આલું.
એ તમને આલ્યું.
હું લઈ આલું કહેતા હોય તો તમને લઈ આલું.
હેડ હેડ અને આઈ જા. સમજી લે, 3 દાડામાં ફોર્મ ભરવાનું છે વાઘાને સરપંચમાં. અને મારી માની છોકરા ગોમના મત ના તોડો ને તો મારું નોમ બદલી કાઢજે. આ મારી ચેલેન્જ છે. જય માતાજી.
અલ્યા તમારાથી શેચો પાપડે ભાગશે નહીં.
ખાલી વાતોનો વળો, અમનાથી કોઈ થાય ને એમનું બૈરું છે બીવાય છે, ખબર છે કે એ આદમી મરી જાય પછી શું કરશે? ઓયડીમાં રહેતા હોય ને ખોટા ખોટા મગજ.
તું તાર ચિંતા ના કર, હું ફૂલ ચૂંટણીમાં ફૂલ તૈયારીઓ કરું. એ હું મારા હોમ ફોર્મ ભરતો છે.
હા બરોબર છે, આપણો પાવર ઊંચો રાખવાનો.
પાવર હારો ને તો પડવા જ ના દો. લાવજે પેલા ઘરમાં પૈસા પડ્યા થોડા લાવજે.
હાલે.